તો સમાચારોમાં આગળ વધીએ તો અમદાવાદમાં રવિવારે ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. ત્યારે સોમવારે નજર ઉતારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે ભગવાનને નિજ મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. તો રથયાત્રા કે રંગે ચંગે જે ઉજવાતો ઉત્સવ દર વર્ષે અમદાવાદ જેમાં જેની રાહ જોવાતી હોય છે, 147મી આ રથયાત્રા અને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ અને નિજ મંદિરે પરત ફર્યા બાદ ભગવાનના જે ત્રણેય રથો છે મંદિરના પ્રાંગણમાં જ રાત વિતાવી હતી અને એક પ્રસિદ્ધ લોકમાન્યતા મુજબ, લોકવાયકા મુજબ આખી રાત મંદિરના પરિસરમાં પ્રાંગણમાં ત્રણેય રથો રહ્યા અને આજે હવે શુભ મુહૂર્ત જોઈને તમામ જે ત્રણેય રથો છે તેને પ્રસ્થાપિત કરી દેવામાં આવ્યા છે, બિરાજમાન થઈ ગયા છે અને જે પ્રકારે દબદબાભેર આ રથયાત્રા યોજાઈ અમદાવાદમાં.
રથયાત્રા નિર્વિઘ્નપણે શાંતિમય પરિપૂર્ણ થઈ છે. ખૂબ જનતાનો પણ ખૂબ સહયોગ રહ્યો હતો, સરકારશ્રીનો પણ સહયોગ, પોલીસ કર્મચારીઓનો પણ સહયોગ રહ્યો હતો, અનેક ધાર્મિક સંસ્થાના લોકોનો પણ સહયોગ રહ્યો હતો. કોમી એકતાનું ખૂબ મોટું એવું એખલાસ સાથે મુસ્લિમ ભાઈઓએ પણ આ વર્ષની ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રામાં ખૂબ ભાવ વિભોર બનીને, એમાં તત્પર બનીને ખૂબ રથયાત્રા શાંતિમય એમના વિસ્તારમાંથી પસાર થાય, ઠેર ઠેર સ્વાગત કરવામાં એમના દ્વારા પણ આવ્યું હતું અને ખૂબ એમની સંખ્યામાં પણ હર્ષ ઉલ્લાસ જોવામાં આવ્યો હતો. વધુમાં આપ સૌ મીડિયા કર્મચારીના બંધુઓ દ્વારા દરેક ચેનલના માધ્યમથી ભગવાનનું ખૂબ લાઈવ પ્રસારણ અને ભગવાનના જળયાત્રા મહોત્સવથી માંડી જન જન સુધી, રથયાત્રા સુધી જગન્નાથજી ભગવાન પર આસ્થા અને શ્રદ્ધા લોકો પર જાગૃત રહે એ આપ સૌએ ખૂબ જેવી રીતે પ્રસાદનું મહાત્મ્ય છે, ઉપેણાનું મહાત્મ્ય છે, રથયાત્રાનું મહાત્મ્ય છે, ભગવાન ક્યાં કેટલા વાગે નીકળશે ને આ બધું જે પ્રસારણ આપના માધ્યમથી પણ જે થયું, આપ સૌના ઉપર પણ ભગવાન જગન્નાથજીના ખૂબ આશીર્વાદ રહે. પોલીસ કર્મચારીઓએ પણ ખૂબ આપણને સહયોગ આપ્યો, ધાર્મિક સંસ્થાઓએ પણ ખૂબ સહયોગ આપ્યો અને એકતા અને બંધુત્વની ભાવના સાથે આ વર્ષની ભગવાન જગન્નાથજીની રથયાત્રા પરિપૂર્ણ થઈને ભગવાન પોતાના નિજ મંદિર આવીને રત્ન સિંહાસન પર વિરાજમાન થઈ અને ભગવાનની આ રથયાત્રાનો કાર્યક્રમ પરિપૂર્ણ થાય છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું આજની હેડલાઇન.